હું રત્ના ઉભો.
હું રત્ની ઊભો ઊભો રહીને તે શું કરું શું કરું? હા, આવા તલ્લી ખકેરવા કરી રહ્યો એમ, ખકેરીને ફેર પાછો કતક વેગળો વાડી રાખવા જવા કર્યું એમ.
તે કેટલીક વાડીઓ રાખે નહીં તો આ દેખતા તલી હજુ ઊભી અને આખો દન વાડીઓ વાડીઓ કર્યા કરે તો કેના માણસ હક લેવા દે કે નહીં?
ત્યાં
મને મારી જ દેવાનો છે તું.
હું રત્ની આવ તલી ઊભી આવા ખકેરવાની બે બે ચાર દાડામાં ખકરી જાય તલી, ફેર ધાર દીન શોકી કરીને ફેર બીજી વાડી.
એક ભાગ પૂરો થાય ને બીજી વાડી જોઈ જ લે. એટલે કેટલું કામ કરી કરીને મરવાનું એમ થઈ રહ્યું.
શું કરે રત્ની, આ કામ તો કરવું પડે. પેલો કે તમે કામ કર્યા વગર ખાવાની જડે, શું કરે આવું?
કેટલાક શેઠિયાના મોહું ભાળવાના ને કેટલાક શેઠિયાનું કામ વતાડેથી કામ કરવાનું એમ.
પેલો કે તમે એક જગ્યાએ અસલ વાડી હરખી નહીં જડ રહી, શું કરવાનું? આ હરે ને પર ફેર રાખવી પડે એમ. અસલ વાડી આ પેલો કે તમે આપણું રહ્યા મનખું ટૂંકા બે મનખું અને વાડીઓ જડે મોટીઓ મોટી હતી, એની બહુન છાપું હું મેળા નહીં આવે અસલ એમ.
રાખી જ લેવાય.
પણ પુગાવવું બી જોઈએ ને એમ.
એ
આખી સાડે પચાસ વીઘાની વાડી હોય, કઈ ની પછી ત્રીસ વીઘાની વાડી હોય, બેન થઈ જાય.
દાહડિયા લી લેવાય. એમાં હું છે ને હાવ કામ કરી કરીને થાકી છે અને હાવ હું કઈ છે ને કામ નથી કરવાની, હાવ હું વાડી બહવાની છે.
રત્ની હતી નહીં સમજે, વાડીએ બહવાની એમ કાં ખાવા જડે હતી વાડી બખી તે હું રે હું એકલો હું કમાઈ, કારણ કે શેઠિયાને હું કમાયા કરે કાં તે શેઠિયો વાડી નહીં આલે ખકેરીને કાઢે એકલે.
હા, ખાવાની જડે તું રહી શેઠિયો તું કમાયા કરજો બે જણા.
હા કો હું ભાળજે એકલો કામ કરી કરીને કરે કેતરું હું દાહડિયા ખાઈ જાય હું ખાય વાત કરે
તે ભાલ હજુ તલ્લી ઊભી, હજુ તે તલ્લી ઘેર કાઢે ને હા એ તલ્લી નકર બીજી વાડીએ જવાનું. અહીં વાડી પૂરી થાય ને બીજી વાડી નક્કી થઈ જાય તે કેમ કરવાનું એમ. તઈ જ્યારે કામ ચાલુ થઈ જાય, એક તઈનું પૂરું થાય તઈ બીજું તૈયાર હોય, કામ બટું થાય તૈયાર.
તે એમ કરવાનું તે
એવડું એવડું કામ કરીને કરવાનું હું એમ.
એવડું એવડું કામ કરી કરીને શું કરે? ખાવાનું પેટના પૈસા ભેગા કરવાના, શું કરવાના?
આ આતરો પેટ આતરો ખાવાનું તેની હારું આખો દન આખો વરા
એ હા આખું વરા આખો દન કરવું પડે
તું સોરા હારું ભેગું કરી હકી
કે એવડી હારું તે કોની હારું
તે સોરા ભાળજે. હમણાં આજકાલમાં કોઈ ડહાણ ડહાણ રોટલો નથી હાલતા, એટલે આપણા સોરા બી આપણને નહીં હાલે રોટલો.
એ દાલ એક નહીં હાલે, પણ હા ભેગું જ કરવું પડે. પેલો કે તમે ફેર ભેગું નહીં કરે, ફેર કે એ ડોહા થઈ ગયા આતરા દાંધા એતરું નહીં કર્યું, ફલાણું નહીં કર્યું, ઢીકણું નહીં કર્યું એમ કે પેલી આવે આવીને હવે બાજ છે એમ.
હવે બાજવાની છે ડોહાન ટણાન સાગલા એમ કરી કરીને બાજવાની છે.
એમ બાજે એમ તમે કશું નહીં કર્યું એમ કર્યું ફલાણું ઢીકણું એમ કરી કરીને બાજે તેની કરતા આવ અત્યારનું થોડું થોડું કરવું તે કંઈક થઈ રહે ભેગું એમ. શું કરે ફેર?
ત્યારે આપણું ડહાં થઈ જાઉં કામ કરી કરીને હું જોવાની આવે આપણે ડહાં થાવ એ કઈ આપણ ખાવા.
જડે
એ ખાવા જડે કે નહીં જડે, ખાઈ રહ્યા જે ખાવાનું હોય એ ખાવાનું, બીજું શું કરે? કરવાનું કામ કરવાનું જ છે, ભેગું પૈસા કરવા જ પડે, ભેગા કર્યા વગર મેળ નહીં આવવાનો. શું કરે? હાવ
કઈ નહીં. તે હવે પોરિયા એક તો જોવાન થાય સોરા તે પાંચ પાંચ સો સો લાખ રૂપિયા, હું સાત સાત લાખ રૂપિયા હવડે હેતરા ચાલી રહ્યા અને તેમાં દસ દસ લાખ રૂપિયા દાવો થઈ જાય એની વોવીને હાલવાનો.
હવે હાલવા જ પડે, તેની હારું ભેગા કરી રહ્યા હાની હારું દસ દસ લાખની વાર તો એટલે જ ભેગા કરવા પડે હાની હારું એમ થોડા થોડા ભેગા.
તો એ ક્યારે ભેગા થઈ રહી? એ કોને સોરા જ નહીં જણ જણવાના હતેલા, એટલે આપણને કઈ ઉપાધિ જ નહીં હતી.
ફેર ફેર નહીં ચાલે વાંજ્યા એમ કે શું કરવાનું ફેર કઈ કરે તઈ વાંધો.
થાય એમ બધું.
તેની હારું આ કરવું પડ્યું ને હા ભેગા કરવા તે પોરિયામાં જાય ફેર એમ થાય શું થાય
હવે હવે આપણે પાંચ સોરા છે, પાંચ બરાબર, તે દસ દસ લાખ રૂપિયા રૂપિયા કેટલા લાખ રૂપિયા થાય વિચાર લેજે તું.
તે હવે ત્યાર ના કરવું તેરી પૂરી પડે ને કાં પૂરી પડે?
પચાસ લાખ રૂપિયા
પચાસ લાખ રૂપિયા ખોવા પડે તેર કઈ
મને પાંચ સોરાના પચાસ લાખ રૂપિયા કાઢવા કાંતે આવા કમા કમાઈને ભેળા થાય કઈ?
એમ તો કરી કે ભેગા કરવા જ પડે ને ફેર એમ કાં મેળ આવે તે
એક તે ભાઈ પરણાવી નવરા થયા હોય અને ફેરા તો સોરા થઈ જાય.
એવું થાય તે
આપણું લેણું થાય ત્યાં પેલું કે તમે ભાઈનું લેણું થઈ જાય, ભાઈનું લેણું થાય ત્યાં સોરા થઈ જાય. તો શું કરવા?
બધું થાય એવું એ બધું કરવું પડે. આ ફેર એટલે કે તમે કુદરત ને એવું છે ગમે એમ કરીને કરવું પડે આડું અવળું. ફેર શું કરે?
મને તો એમ થાય કે સિટીમાં રહેવા તમે એવું મન થાય, ત્યાં વાડીમાં રહેવાનું મન હવે થઈ રહ્યું એમ.
સિટીમાં રહેવા જમે હવે વાડીમાં રહેવું પડે, સિટીમાં નહીં રહેવા જડે. હા હા પેલા પોરિયા હારું કરવું પડે ને બસ કાં સિટીમાં રહેવા જાય? સિટીમાં રહેવા જાય પૈસા નહીં જડે.
તે હિત ને મને તો એમ થાય રીતે કે અત્યારે સિટીમાં રહેવા જાઉં.
હવે તું એ બધું કર્યા કરે, મન હવે જવા કતો એકલો જઈને બહવા દે.
જા.